મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. ગુજરાતની અંદર વાવાઝોડા એટલે કે સિસ્ટમને કારણે સમગ્ર ગુજરાતમાં અસર થઈ છે. ગઈકાલે જોવા જઈએ તો સો જેટલા તાલુકાની અંદર વરસાદ પડ્યો, થોડો ઘટાડો આવ્યો છે. એના આગલા દિવસે બસો ને વીસ તાલુકામાં વરસાદ પડ્યો હતો. ગઈકાલે સૌથી વધુ વરસાદ ગીર સોમનાથની અંદર પડ્યો. એની પહેલાં પણ ગીર સોમનાથની અંદર સૌથી વધુ વરસાદ છે એ જોવા મળ્યો હતો. હજુ પણ આ સિસ્ટમ છે એ ગુજરાત ઉપર હશે. આજનો દિવસ અને આવતીકાલનો દિવસ હજુ પણ ગુજરાત ઉપર સિસ્ટમ છે ટકી રહે. પહેલાં આ સિસ્ટમ મિત્રો આગળ વધી જવાની હતી, પરંતુ આ સિસ્ટમ હવે ગુજરાત ઉપર ટકી રહેશે, જેને લઈને સૌરાષ્ટ્રની અંદર ફરી એક વખત મિત્રો ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અહીંયા તમે લાઈવ જોઈ શકો છો, સિસ્ટમ હજુ મિત્રો ગુજરાત ઉપર હશે, પરંતુ ખાસ કરીને એની આજુબાજુમાં રહેલો ભેજ તમે જોઈ શકો છો, જે મિત્રો ખૂબ જ ઝડપથી મિત્રો આગળ ખેંચાઈ રહ્યો છે અને ફરતી કોર મિત્રો સિસ્ટમની આજુબાજુ મિત્રો ફરી રહ્યો છે અને તેની અસરને કારણે જ ગુજરાતની અંદર ગઈકાલે જોવા જઈએ તો સવારની અંદર વરસાદ પડ્યો હતો, પરંતુ બપોર પછી ખૂબ જ ઓછા વિસ્તારમાં વરસાદ પડ્યો, ઢગ રહ્યો, તેજ પવન જોવા મળ્યો. હવે જેમ ધીમે ધીમે સિસ્ટમ આગળ વધશે તેવી રીતે મિત્રો તેજ પવન છે વધશે, પવનની શક્યતા વધવાની છે, ભારે પવન ફૂંકાવાનો છે, ઠંડો પવન ફૂંકાવાનો છે, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પવનો પણ મિત્રો ભળી રહ્યા છે, એટલે એકદમ ઠંડો પવન વધશે અને ખાસ કરીને વરસાદની તીવ્રતા છે એ ઘટશે. આજના વિડીયોમાં આપણે મિત્રો ત્રણ મુદ્દા ઉપર વાત કરવાના છે. પહેલો મુદ્દો એ છે કે આ સિસ્ટમની અસર હજુ મિત્રો કેટલા દિવસ સુધી રહેશે, આજના દિવસે આ સિસ્ટમને કારણે ક્યાં ક્યાં ભારે વરસાદની આગાહી છે. બીજી એ વાત કરશું કે ચોમાસું વિદાય ક્યારે લેશે, કારણ કે હવે મિત્રો ચોમાસું વિદાયની ખૂબ જ જરૂરી છે, કારણ કે આવા સમયે વરસાદ પડે તો ખેતીના પાકને વધારે નુકસાન થતું હોય છે. તો ચોમાસું વિદાય લઈ અને શિયાળુ પવન એટલે કે કવા ક્યારે શરૂ થશે તો તેને લઈને પણ પરફેક્ટ માહિતી આપશું. સાથે સાથે એ પણ જોશું આગામી પંદર દિવસનો ડેટા, આગામી પંદર દિવસ ગુજરાત માટે કેવા રહેશે, કારણ કે એક સિસ્ટમ હજી ગુજરાતમાંથી આ છે ત્યાં જ મિત્રો બંગાળની ખાડીની અંદર બીજી સિસ્ટમ બની ચૂકી છે અને એનો ઝુકાવ પણ એ પણ મિત્રો ખાસ કરીને એનો ઝુકાવ છે ગુજરાત તરફ જોવા મળી રહ્યો છે, તો તેની અસર પણ ગુજરાતમાં રહેવાની છે. સાથે સાથે હાથીઓ નક્ષત્ર પણ ચાલુ છે. તો આ તમામ મુદ્દાની વાત આજના વિડીયોમાં કરવાના છીએ, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો અહીં તમે જોઈ શકો છો મિત્રો વિન્ડીનું નવું અપડેશન છે અને તમે જોઈ શકો છો એકદમ સ્માર્ટ જોરદાર મેપ છે અને એ પ્રમાણે જોવા જઈએ તો ગુજરાત ઉપર અહીંયા તમે જોઈ શકો છો જે પોરબંદર છે, પોરબંદર અને જુનાગઢની વચ્ચે હાલ મિત્રો આ સિસ્ટમ છે અને તેની અસરને કારણે અહીંયા તમે જોઈ શકો છો ગીર સોમનાથ, અમરેલી, જુનાગઢ છે, રાજકોટનો કેટલોક ભાગ છે, જામનગર છે, પોરબંદર છે, આ વિસ્તારોની અંદર તેની અસરો છે જોવા મળી છે. બીજી આપણે વાત કરી હતી કે બંગાળની ખાડીની અંદર બીજી સિસ્ટમ બની ચૂકી છે. અહીંયા તમે જોઈશું એક સિસ્ટમ હજુ મિત્રો ગુજરાત ઉપર છે, ત્યાં મિત્રો બીજી સિસ્ટમ છે બની ચૂકી છે. હવે સૌ પ્રથમ આપણે સિસ્ટમની અસર જોઈ લેવી, ત્યારબાદ મિત્રો વરસાદના ડેટા જોઈશું. તો અહીંયા પહેલાં જોઈએ કે ખાસ કરીને ત્રીસ તારીખ સુધીની અંદર એટલે કે આજના દિવસ સુધીમાં સિસ્ટમ છે થોડીક જ મિત્રો ચોવીસ કલાક દરમિયાન હલે છે. અને તમે જોઈ શકો છો કે ખાસ કરીને અહીંયા મિત્રો જે જુનાગઢની છે જ બાજુમાં હતી તો ખાસ કરીને પોરબંદર સુધી ગઈ છે, એટલે કે વધારે ખસતી નથી. તો તેને લઈને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રની અંદર ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર જે કાંઠા વિસ્તાર છે આ વિસ્તારોની અંદર ભારે તોફાન અને વરસાદ જોવા મળે છે. પહેલી તારીખે અહીંયા તમે જોઈ શકો સિસ્ટમ તો પણ હલવાનું નામ નથી લેતી. જે પહેલાં પોરબંદર હતી તે મિત્રો થોડીક નીકળે અને મિત્રો બહાર જઈ રહેશે, એટલે સતત બે દિવસ સુધી આ સિસ્ટમ છે પોરબંદર જિલ્લાની અંદર કવર કરશે, જેને લઈને તેની આજુબાજુના જિલ્લા એટલે કે ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા, જામનગર, અમરેલીનો કાંઠો વિસ્તાર અને ખાસ કરીને ભાવનગર, તો આ વિસ્તારોની અંદર મિત્રો ખાસ કરીને આ સિસ્ટમની અસર ખૂબ જ રહેવાની છે. બે તારીખે આ સિસ્ટમ તમે જોઈ શકો છો, બે તારીખે પણ સિસ્ટમ છે એ આગળ વધવાનું નામ નથી લેતી, થોડીક મિત્રો આગળ વધે છે. એટલા જ હવામાન વિભાગ દ્વારા ડાયરેક્ટ સીધો નવો મેપ જાહેર કરવામાં આવેલ છે. અને ત્રણ તારીખે તમે જોઈ શકો, ત્રણ તારીખે સાંજ સુધીની અંદર આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને આગળ વધી અને અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને થોડીક આગળ, એટલે કે સતત ચાર દિવસ સુધી આ સિસ્ટમ છે એ ખાસ કરીને અસર. તેનું મિત્ર કારણ એ હતું કે ખાસ કરીને બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની રહી હતી અને આ સિસ્ટમનો મિત્રો ટ્રેક છે એ કોઈ હતો નહીં, એટલે કે તેની હિસાબે આ સિસ્ટમની જે ધક્કો લાગવો જોઈએ તે મિત્રો ધક્કો લાગી રહ્યો નથી, એટલે કે હજુ પણ આ સિસ્ટમ છે એ દિશા બદલી શકે છે અને ખાસ કરીને તેનો ટ્રેક બદલાઈ શકે છે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છેલ્લી અપડેટ પ્રમાણે બંગાળની જે ખાડીવાળી સિસ્ટમ છે બની અને ધીમે ધીમે આગળ વધવા મળી છે, તો તેનો ધક્કો આવશે, તો તેની હિસાબે આ સિસ્ટમ છે એ આગળ વધશે અને ગુજરાતમાંથી વરસાદમાંથી રાહત મળશે. અને ત્યારબાદ મિત્રો જોઈ શકો છો કે બીજી સિસ્ટમ છે તેની વાત કરી લેવી કે બીજી સિસ્ટમ છે એ મિત્રો એટલી બધી જોરદાર નથી બની અને વિખાઈ જાય છે, પરંતુ તેની હિસાબે તેની સાથે આવેલા ભેજને કારણે અહીંયા તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાત છે, સૌરાષ્ટ્રની અંદર છે, દક્ષિણ ગુજરાત છે, ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, આ વિસ્તારોની અંદર આદરનો વરસાદ એટલે કે બપોર પછી હાથિયાનો ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળશે. અને આ જોવા મળશે છેક મિત્રો ખાસ કરીને આઠ અને નવ તારીખ સુધી.
નવ તારીખ પછી હવે કોઈ બંગાળની ખાડીની અંદર પણ સિસ્ટમ નથી. આ સિવાય અરબી સમુદ્રમાં એક સિસ્ટમ છે, એ પણ મિત્રો નબળી પડી અને વિખાઈ જશે. અને તમે જોઈ શકો છો આ બાજુથી ઉપરથી આપણે ક વા કહીએ છીએ, એટલે કે ઠંડા પવનો છે એ આવવાના શરૂ થઈ જશે, જેને લઈને મિત્રો ચોમાસું વિદાય લેશે. એટલે કે આગામી દસ તારીખથી ગુજરાતમાંથી સંપૂર્ણ રીતે ચોમાસું વિદાય લઈ લેશે. આ બાજુ અગિયાર તારીખે મુંબઈમાંથી, બાર તારીખની વાત કરીએ તો સમગ્ર મહારાષ્ટ્રમાંથી, તેર તારીખે તમે અહીંયા તમે જોઈ શકો એકદમ ક્લીન. તેર તારીખ સુધીની અંદર મિત્રો મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ અને લગભગ ચૌદ તારીખ સુધીની અંદર બેંગ્લોરની આસપાસથી પણ ચોમાસું વિદાય લઈ લે તેવા સંકેતો મળ્યા. એટલે કે આ સિસ્ટમને કારણે અટકેલું હતું તે મિત્રો હવે ચોમાસું વિદાય લઈ લેશે. હવે વાત કરીએ પવનની ઝડપ મેં મિત્રો કેવી રહેવાની છે આજના દિવસની વાત કરી દઈએ તો પવનની ઝડપની વાત કરીએ કે સિસ્ટમ છે એ મિત્રો ખાસ કરીને ત્રણ દિવસ સુધી હલવાનું નામ લેતી નથી. તો અહીંયા તમે જોઈ શકો છો ગીર સોમનાથ, વેરાવળ એની આજુબાજુના જ્યાં જ્યાં વાવાઝોડાની અસર છે ત્યાં તોતેર કિલોમીટર એટલે કે ભારે તેજ પવન ફૂંકાઈ શકે છે. દક્ષિણ ગુજરાતમાં પણ તેજ પવન ફૂંકાઈ શકે છે, જેને લઈને જોવા જઈએ તો કેટલાક વિસ્તારોની અંદર ટાઢોળા જેવું વાતાવરણ છે એ જોવા મળવાનું છે. વરસાદ ઓછો જોવા મળશે, પરંતુ પવન છે એની ગતિ વધારે જોવા મળવાની છે, જેની અંદર સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર પવનની ઝડપ છે વધારે રહેવાની છે. અહીંયા તમે જોઈ શકો એવરેજ છે પચાસ સાઠ કિલોમીટરની આસપાસ છે આની ઝડપ રહેવાની છે. અને ત્યારબાદ મિત્રો આ વાવાઝોડું આગળ વધી અને તમે જોઈ શકો છો ખાસ કરીને દૂર જવાનું છે અને ત્યાં જઈ અને વધારે મજબૂત બને, વિખાઈ જાય તોય હવે ગુજરાત ઉપર કોઈ ખતરો નથી. હવે વાત કરીએ કે આજના દિવસે વરસાદ છે ક્યાં ક્યાં પડી શકે છે, તો અહીંયા તમે જોઈશો સમગ્ર ગુજરાતની અંદર આમ તો વરસાદની આગાહી છે, જેમાં સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને અમરેલી, ભાવનગરની અંદર ખૂબ જ ભારે વરસાદને લઈને આગાહી છે. બાકી તમે અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને કોઈ જગ્યાએ મોટી વરસાદને લઈને આગાહી નથી. છૂટાછવાયા વિસ્તારમાં સાર્વત્રિક હળવો વરસાદ જોવા મળશે. આપણે મિત્રો જિલ્લા વાઇઝ પણ વાત કરશું. આ સિવાય તમે જોઈ શકો છો પહેલી તારીખે થોડીક વધારે ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળી રહ્યો છે. બે તારીખે કચ્છની અંદર અને ખાસ કરીને દ્વારકાની અંદર વરસાદની આગાહી છે. ત્રણ તારીખે પણ મિત્રો ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર વરસાદની આગાહી છે. ત્યારબાદ મિત્રો વરસાદની આગાહી નથી. પાંચ તારીખે ફરી એક વખત મિત્રો જે બીજી સિસ્ટમ હતી તેનો લોકલ ભેજને કારણે વરસાદ પડશે. બાકી મિત્રો ક્યાંય પણ વરસાદને લઈને આગાહી નથી. અને દસ તારીખથી ચોમાસું વિદાય લઈ લેશે. હિમાલયની અંદર તમે બરફ વર્ષા પણ અહીંયા તમે જોઈ શકો.
જોઈ શકો છો આ બરફ વર્ષા છે, સ્ટાર છે એ બરફ વર્ષા છે, તો બરફ વર્ષાની શરૂઆત થઈ ગઈ છે. હવે મિત્રો જે ગુજરાત હવામાન વિભાગની અને ભારતીય હવામાન વિભાગની આગાહી તમે જોઈ શકો, લો પ્રેશરનો ઝુકાવ મિત્રો ઓમાન તરફ છે, એટલે કે એ બાજુ જતું રહેશે. પરંતુ સૌથી મોટી અપડેટ આપણે એ જોઈ કે આ વાવાઝોડું ધીમે ધીમે હવે મિત્રો ખાસ કરીને નબળું પડી રહ્યું છે, પરંતુ તે ખાસ કરીને ગુજરાત ઉપરથી જતું નથી. આ સિવાય ઓગણત્રીસ તારીખે ચોમાસું છે એ સિસ્ટમને કારણે અટકેલું છે, પણ ત્રીસ તારીખે પણ તે જ ભારે પવન જોવા મળશે. જ્યારે સૌરાષ્ટ્ર કચ્છની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ, અતિ ભારે વરસાદ, જ્યારે ઉત્તર મધ્ય દક્ષિણ ગુજરાતની અંદર પણ ભારે વરસાદ ભારતીય હવામાન વિભાગનું છે. પહેલી તારીખે મિત્રો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો નવમું નોરતું તેજ પવન સાથે યલો એલર્ટ, છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ. અને બે તારીખથી મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છની અંદર યલો એલર્ટ અને ભારે પવન, પરંતુ ઉત્તર મધ્ય દક્ષિણ ગુજરાતમાં ગ્રીન એલર્ટ આપેલું છે. આ સિવાય ત્રણ તારીખનો મેપ પણ જોઈ શકો છો અને ચાર તારીખે સંપૂર્ણ ગુજરાતની અંદર ગ્રીન એલર્ટ છે અને પાંચ તારીખે ફરી એક વખત થોડીક સિસ્ટમની અસર છે, તો તેની હિસાબે મિત્રો વરસાદ જોવા મળશે. ગુજરાત હવામાન વિભાગ શું કહે છે એની વાત કરીએ તો ગુજરાત હવામાન વિભાગે ઓગણત્રીસ તારીખે દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રની અંદર મોટા ભાગના જિલ્લાની અંદર વરસાદને લઈને આગાહી છે, જ્યારે ઉત્તર મધ્ય દક્ષિણ ગુજરાતમાં હળવો વરસાદ છૂટાછવાયા વિસ્તારમાં જોવા મળી શકે છે. ત્રીસ તારીખે પણ એ જ પોઝિશન, કારણ કે સિસ્ટમ છે એ ખાસ કરીને પોરબંદર ઉપર ત્યાંને ત્યાં ત્રણ દિવસ ટકેલી રહેશે. જો આ સિસ્ટમ વરસશે તો અતિ ભારે વરસાદ લાવે છે. આ સિવાય પહેલી તારીખે સિસ્ટમ થોડીક હલચલ બતાવી રહી છે, તો તેને લઈને કચ્છ અને દક્ષિણ ગુજરાત સહિત સમગ્ર ભારતની ગુજરાતની અંદર ભારે વરસાદ છે. બે તારીખથી કચ્છ અને ઉત્તર ગુજરાતને રાહત મળશે, પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં હજુ પણ વરસાદ પડશે. અને ત્રણ તારીખથી તમે જોઈ શકો છો રાહતના સમાચાર. ચાર તારીખથી અહીંયા તમે જોઈ શકો છો થોડીક બંગાળની ખાડીવાળી નવી સિસ્ટમની અસર રહેશે, જેને લઈને પાંચ તારીખે દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં વરસાદ, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને મધ્ય ગુજરાતમાં કચ્છમાં હવે નિરાત. સિસ્ટમ છે એ પોરબંદર ઉપર હશે, થોડીક કાંઠા ઉપર હશે અને થોડીક નબળી પણ પડી રહી છે. તો દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટની અંદર ઓરેન્જ એલર્ટ, અતિ ભારે વરસાદ, જ્યારે અમરેલી, ભાવનગર અને કચ્છની અંદર યલો એલર્ટ, પીળો કલર, તો છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળવાનો છે. અને પહેલી તારીખની વાત કરીએ તો રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર અને દ્વારકાની અંદર હળવો વરસાદ, જ્યારે મિત્રો બે તારીખે કચ્છ, દ્વારકા, જામનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથની અંદર યલો એલર્ટ, તો છૂટાછવાયા વિસ્તારમાં આ વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો તમારા વિસ્તારમાં કેવો છે, કેવો વરસાદ છે, કેવો પવન છે, જરૂરથી અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.